નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કાતરિયા ભૂમિકા આપની પોતાની YouTube channel Ocean Coaching Classes ઉપર આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, તમને બધાને ખબર છે કે ધોરણ 6ની અંદર આપણે સેમેસ્ટર 1ના બધા જ ચેપ્ટર સારી રીતે ભણી ગયા છીએ અને સમજી ગયા છીએ. તો આજે આપણે સેમેસ્ટર 2નું જે પહેલું કાવ્ય છે, આમ ગણીએ તો 11મું કાવ્ય, એની આપણે આજે શરૂઆત કરવાના છીએ આપણા ગુજરાતી એટલે કે પલાશના પુસ્તકમાં. તો એ આપણે કાવ્યના 11માનું જે નામ છે એ છે દૂર શું અને નજીક શું. તો આજે આપણે આ કાવ્ય પંક્તિ સમજવાના છીએ ભાગ 1માં. તો આજે ભાગ 1ની અંદર આપણે કાવ્ય પંક્તિની જે સમજૂતી છે એ મેળવીશું અને આના પછીનો જે ભાગ 2 એટલે કે પાર્ટ 2 છે આપણો, એની અંદર આપણે આના સ્વાધ્યાયની સમજૂતી જે તમે ઓલરેડી સમજી ગયા હશો અથવા તો આના પછીના પાર્ટ 2ની અંદર આવશે. તો જોઈએ, શરૂઆત કરીએ. તો સૌથી પહેલા આપણે સ્લાઇડની અંદર આવ્યા છે આ કાવ્ય પંક્તિના જે કવિ છે, લેખક છે ઉમાશંકર જોશી, એમનો આ ફોટો છે અને સાથે સાથે આપણે એના વિશે થોડીક માહિતી પણ મેળવી લઈએ. તો ઉમાશંકર જોશી જે છે એના વિશે જાણીએ તો એમનું પૂરું નામ જે છે એ છે ઉમાશંકર જેઠાલાલ જોશી અને એમનો જન્મ તો અરવલ્લી જિલ્લાના ભિલોડા પાસેના બામણા ગામે થયો હતો. અને તેમણે આપણને સાહિત્યની અંદર ઘણી બધી કવિતાઓ, વાર્તાઓ, નવલકથાઓ, નાટક, વિવેચનો અને અનુવાદ તેમણે આપણને સાહિત્યના અનેક સ્વરૂપમાં ખેડાણ કર્યું હતું. એટલે કે એમની પાસેથી આપણને આવું ઘણું બધું સાહિત્ય મળેલું છે. સાથે સાથે આપણે જોઈએ તો નિશીથ, વિશ્વ શાંતિ, પારકા જણિયા, હવેલી અને વિસામો એ એમના જાણીતા પુસ્તકો છે જે ઉમાશંકર જોશીએ લખેલા છે. એમાં વિદ્યાર્થી મિત્ર ખાસ એમનું જે આ વિસામો પુસ્તક છે એ ખરેખર આપણને વાંચવું ગમે એવું પુસ્તક છે. અને તેમણે ભારત દેશનો જે સાહિત્યનો સર્વોચ્ચ જે જ્ઞાનપીઠ પુરસ્કાર કહેવાય છે, જેને સાહિત્ય ક્ષેત્રે આપણે એકદમ બેસ્ટ પુરસ્કાર તરીકે ગણતા હોઈએ, એ પુરસ્કાર પણ ઉમાશંકર જોશીને પ્રાપ્ત થયેલો છે. તો એમણે લખેલા પુસ્તકો આપણે જોઈએ તો ઉમાશંકર જોશીનું પુસ્તક આ નિશીથ, ત્યારબાદ પારકા જણિયા અને આ છે એમનું વિસામો. એટલે આવા ઘણા બધા પુસ્તકો એમણે આપણને આપેલા છે. અને કવિતા, વાર્તા, નવલકથા એટલે કે ટૂંકી વાર્તાઓ, નાટકો એના વિશે પણ એમણે ઘણું બધું સાહિત્ય લખેલું છે. અને સાથે સાથે બીજા કોઈ સાહિત્યકારના લેખકો હોય તો એમના વિશે પણ ઉમાશંકર જોશીની ટિપ્પણી ખરેખર હોય જ, ઉપનામ આપવા માટે, એમના વિવેચનો વિશે લખવા માટે, કોઈ પણ પુસ્તકનું અનુવાદ કરવા માટે, તો એ પણ આપણે એના વિશે વધુ જાણી શકીએ. સાથે સાથે હવે આપણે એ જોઈએ કે ઉમાશંકર જોશીએ આપણને આ દૂર શું અને નજીક શું આ કાવ્ય પંક્તિની અંદર શું સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. તો જોઈએ, જો આપણને ટૂંકમાં એનો સાર આપ્યો છે કે આ ગીતની અંદર એક અજબ આશાવાદ વ્યક્ત થયો છે. આશાવાદ એટલે કે કોઈ પણ વસ્તુ વિશે આપણને એક આશા બંધાયેલી હોય, જેમ કે દૂર શું અને નજીક શું, તો એનો તમે સામાન્ય અર્થ તો તમે સમજી જ શકો કે આપણીથી નજીક કઈ વસ્તુ છે અને આપણાથી દૂર કઈ વસ્તુ છે. પણ આ જે હોડી લઈને, જે નૌકા લઈને નીકળેલો જે મુસાફર છે, જે સફરે નીકળી પડ્યો છે, તો એના માટે કે દૂર કે શું નજીક, એને કાંઈ પણ વસ્તુનો ફરક પડતો નથી. એને એ વાતની કોઈ પણ કઈ અસર થતી નથી કે એના માટે દૂર શું છે, નજીક શું છે. એ તો માત્ર ને માત્ર મનની અંદર એક આશા લઈને એમ એની સફારી, જે મુસાફરી છે એને નક્કી કરે છે અને એના માટે નીકળી પડે છે. તો જોઈએ કે જે સફરે નીકળે છે, જે મુસાફર નીકળે છે, એના માટે દૂર કે નજીકના ભેદ રહેતા નથી. એને દૂર શું છે કે નજીક શું છે એનાથી એને કંઈ પણ ફરક પડતો નથી. એને માટે તો સફરનો આનંદ જ મુખ્ય હોય છે. જે મુસાફિર છે, જેણે સફર નક્કી કરી નાખ્યું છે, જેના માટે ધ્યેય નિશ્ચિત છે, તેને કઈ વસ્તુ દૂર પડે કે કઈ વસ્તુ નજીક પડે એની સાથે એને કોઈ પણ પ્રકારનો કાંઈ મતલબ રહેતો નથી. કેમ કે એને મુસાફરી કરવી ગમે છે, એને સફર તય કરવો ગમે છે, તો એ સફરનો જે આનંદ જ છે ને એ જ એના માટે મુખ્ય છે. એવો ભાવ આ ગીતની અંદર રજૂ કરવામાં આવ્યો છે. અને આ ગીત જીવનરૂપી યાત્રામાં સતત આગળ વધતા રહેવાની આપણને પ્રેરણા આપે છે. જો આમાં આપણે વાત તો શું કરશું કે કોઈ દરિયા ખેડૂ હોય, કોઈ હોડી કે નૌકા લઈને ત્યાંથી દરિયામાંથી નીકળતો હોય અને એક યાત્રા નક્કી કરતો હોય, પણ આપણે આ ગીતનો જે ભાવ છે એને ખાલી એક દરિયામાં કોઈ મુસાફર હોડી કે નૌકા લઈને નીકળો એ ભાવ પૂરતી જ સીમિત નથી રાખવાનો, પણ આ જે ગીત છે એને આપણે આપણા જીવન સાથે સાંકળવાનું છે કે આપણા જીવનની પણ અંદર આપણે હંમેશા સફર કરતું રહેવું જોઈએ, એક મુસાફર તરીકે જીવન જીવવું જોઈએ અને આપણી જે જીવનરૂપી યાત્રા જે છે એ સતત ને સતત હંમેશા આગળ ચાલતી રહેવી જોઈએ, એને શરૂ જ રાખવી જોઈએ. તો આવો ભાવ આપણે આ ગીતમાંથી કંઈક શીખવાનો છે અને આવો જ ભાવ આપણને કંઈક ઉમાશંકર જોશી શીખવાડવા માંગે છે. તો જોઈએ આપણે આ સરસ મજાના ગીતની શરૂઆત કરીએ. એ પહેલા વિદ્યાર્થી મિત્રો, આપણું જે આ ગુજરાતીનું પલાશનું જે પુસ્તક છે, તો એ પલાશના પુસ્તકની સમજૂતી તો તમે આ લેક્ચરમાં ને સ્વાધ્યાયની સમજૂતી તો પણ બધું આ લેક્ચરમાં જોવો જ છો, પણ સાથે સાથે જો તમારે એની એકદમ સ્વાધ્યાયની સંપૂર્ણ સોલ્યુશન વાળી જે પીડીએફ છે અથવા તો પાઠની સમજૂતી વાળી જે તમારે પીડીએફ છે, એ કોઈ પણ પીડીએફ અથવા તો આ પ્રશ્નપત્રની પીડીએફ કાંઈ પણ તમારે મેળવવું હોય તો તમે આપણો જે આ કોન્ટેક્ટ નંબર છે Ocean Coaching Classes નો 6354827383 અથવા તો 99094 35028, આ બેમાંથી કોઈ પણ કોન્ટેક્ટ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને પીડીએફને સરળતાથી મેળવી શકો છો. અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈ અને આપણી જે Ocean Coaching Classes ની જે એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરી અને એમાંથી પણ મેળવી શકો છો. અથવા તો આ લેક્ચરની નીચે તમને લિંક આપેલી જ હશે, એમાંથી પણ તમે એપ ડાઉનલોડ કરી અને આ પીડીએફને મેળવી શકો છો.
હવે આપણે કાવ્યની શરૂઆત કરીએ. જો સરસ મજાનું આપણને આ દરિયાનું ને જે દ્રશ્ય છે એ આપી જ દીધું છે. અંદર હોડી પણ છે, નૌકા. છોને છોડે એ ભૂમિના કિનારા ને શહેરના મિનારા, કે હોડીને દૂર શું અને નજીક શું. જો આપણે ગીતની જે શીર્ષક છે, જે હેડલાઇન છે, એ જ આપણને આ ગીતની અંદર આપેલી છે કે જે હોડી દરિયાની અંદર જવા માટે નીકળી જ ગઈ છે, જે પસાર થવા માટે દરિયાની અંદર આવી જ ગઈ છે, તો પછી એને દૂર શું છે અને નજીક શું છે એનાથી કાંઈ પણ એને ફરક પડતો નથી. કેમ કે એને એનો ધ્યેય નિશ્ચિત છે, સફર કરવી એને તય કરી લીધું છે, તો પછી એને દૂર શું કે નજીક શું એનાથી કાંઈ ફરક પડતો નથી. હવે આ ભૂમિના કિનારાવાળી વાત આપણે વિસ્તારમાં સમજૂતીમાં જોઈએ કે જો જે સફરે નીકળે છે, જેને આપણે મુસાફિર કહીએ છીએ, કે જે અત્યારે હોડીમાં બેસી કે નૌકાની અંદર બેસી અને સફર કરવા માટે નીકળી ગયા છે, તે ભલે ને ભૂમિના કિનારા છોડે કે દૂર દરિયા પાર જાય. ભૂમિનો કિનારો છોડે એટલે કે આ જે જમીન સાથે કિનારો એને સંકળાયેલો છે, આ છોડી અને એને દરિયા પાર દૂર જવાનું છે. તો એટલા માટે મેં તમને કૌંસમાં લખીને આપ્યું છે કે ભલે ને ભૂમિનો એટલે કે જમીનનો કિનારો છોડી દે અને ભલે ને દરિયામાં દૂર સુધી એ જાય, પણ કે છોડે શહેરના ગગનચુંબી મિનારા, એટલે કે જે મિનારાના અર્થમાં એવું છે કે જે સફરે નીકળે છે તેને, એટલે કે જે મુસાફિર છે એ વ્યક્તિ માટે વપરાયું છે કે એના માટે દૂર કે નજીકના ભેદ કોઈ પણ પ્રકારના રહેતા નથી. એટલે આ બે લીટીનો મતલબ એની સમજૂતી તમારે એવી સમજવાની છે કે જે વ્યક્તિ અત્યારે સફર કરવા માટે તૈયાર થયો છે, જે વ્યક્તિને આપણે મુસાફિર ગણીએ છીએ, એ પછી જમીનનો કિનારો છોડે કે ઉપર મિનારા, એ મિનારાનો મતલબ એવો થાય કે લાંબા થાંભલા જેવું એક ચણેલું ઇમારત, એટલે ગગનચુંબી એટલે કે આકાશ નડી જતું હોય એટલા ઊંચા મિનારા, એટલે કે કિનારા કે મિનારા ભલે ને ગમે તે છોડવું પડે, પણ એને દરિયો પાર કરીને સામેની તરફ જવું છે, ત્યાં એનું ધ્યેય નક્કી છે, એને સતત એની યાત્રા શરૂ રાખવાની છે. એટલે કે આ છોડવું પડે એનું પણ એને કાંઈ દુઃખ નથી કે કેટલું દૂર જવું પડે કે કેટલું નજીક પડશે એનું પણ એને કાંઈ ચિંતા નથી. એને શું કરવાનું છે? આપણે ઓલા કાવ્ય પંક્તિના નાના એવા ભાવાર્થમાં જોઈ ગયા કે એને ખાલી અને ખાલી મુસાફરીનો આનંદ માણવાનો છે, એટલે એ એના માટે મહત્વનું છે. એટલે ભૂમિનો કિનારો છોડવો પડે કે શહેરના ઊંચા ઊંચા મિનારા છોડવા પડે એની સાથે એને કાંઈ મતલબ રહેતો નથી, એ આસાનીથી છોડીને જતા રહેશે. તો જોઈએ આપણે આગળ શું આપણના ગીતમાં કહેવા માંગે છે. એકવાર સઢ ભર્યા ફૂલ્યા અને વાયરા ખુલ્યા, કે હોડીને દૂર શું અને નજીક શું. વિદ્યાર્થી મિત્રો, સઢ તો સઢ કોને કહેવાય? તો જો આ જે હોડીને પવન વેગે એને આગળ વધવાની દિશા મળી રહે એટલા માટે એના ઉપર જો આ કાપડ બાંધેલા હોય, એમાં હવા ભરાય તો હોડી જે હોય અથવા તો નૌકા જે હોય એ આસાનીથી રસ્તો તય કરી અને આગળ ચાલી શકે છે. એના માટે વપરાય છે શબ્દ સઢ. એટલે કે એક વખત આ સઢ ભરાઈ ગયા, એની અંદર હવા ભરાઈ ગઈ, હોડી આગળ ચાલવા માટે તૈયાર થઈ ગઈ અને વાયરા ખુલ્યા અને પવન એવી રીતે આવ્યો તો પછી હોડી માટે દૂર શું અને નજીક શું? જો આપણે આની ડિટેલમાં સમજૂતી જોઈએ કે જ્યારે એક વખત જ્યાં દરિયાઈ વાયરા સઢમાં ભર્યા અને ફૂલ્યા ત્યાં વહાણને ગતિ મળી, આગળ જવાની એને દિશા મળી અને નવો જોમ મળ્યો. જોમ મળ્યો એટલે કે નવો એને જુસ્સો, નવો ઉત્સાહ મળ્યો કે એક તો હોડીને ચાલવાનું જ હતું, એને આગળ વધવાનું જ હતું, પણ સાથે સાથે સઢની અંદર હવા પણ ભરાઈ ગઈ, એ પણ એને આગળ વધવા માટે મદદ કરશે, એટલે એક નવો ઉત્સાહ એની અંદર આવી ગયો છે. અને ભલા જે સફરે નીકળ્યા છે તેમને વળી નજીક શું અને દૂર શું? જેને ખરેખર સફર જ કરવાની છે, જે સફર ઉપર નીકળી જ પડ્યા છે, એને વળી દૂર શું અને નજીક શું? જો આ વાતને તમે તમારા જીવન સાથે કનેક્શન કરો તો તમે તો વિદ્યાર્થી છો, તો તમારી જીવન યાત્રા, તમારી સફર અત્યારે શું હોય કે આપણે અત્યારથી જ શરૂઆતથી જ સારી તૈયારી કરીને સારા માર્ક્સ, સારું રિઝલ્ટ લાવવાનું છે. તો હવે આપણે નક્કી કરી જ લીધું છે કે આપણે સારું રિઝલ્ટ લાવવાનું જ છે, તો પછી આપણને એટલી બધી મહેનત કરવી પડે કે વધુ પડતું લખવું પડે કે વારે વારે વાંચવું પડે કે રાતે જાગવું પડે, એની આપણને કાંઈ અસર થતી નથી. કેમ કે આપણે એક વખત નક્કી કરી લીધું કે મારે સારું રિઝલ્ટ લાવવાનું છે, તો એના માટે પછી આપણે ગમે તે કરવાના છીએ. તો એવી વાત છે કે એક વખત મુસાફરે નક્કી કરી નાખ્યું કે મારે આ સફર તય કરવાની છે, તો પછી બીજી કોઈ પણ વસ્તુ એને કાંઈ અસર કરતી નથી. એટલા માટે વારે વારે ગીતમાં આપણને એક કડી રિપીટ કરીને કહે છે કે એ માટે હોડીને દૂર શું અને નજીક શું, કેમ કે હવે તેને સાથ દેવા માટે આ સઢ ભર્યા ફૂલિયા જે પવનની ગતિથી તેજને આગળ લઈ જઈ શકે છે એવા હોડીના સઢ પણ તૈયાર થઈ ગયા છે અને તમને સરસ મજાના ચિત્રમાં પણ આપેલા છે. તો જોઈએ આપણે આગળ. સામે આભના તે આગળા ખુલે ને પંથ નવા ઝૂલે કે હોડીને દૂર શું અને નજીક શું. સામે આભના એટલે કે ધીમે ધીમે હવે જો વહાણ આગળ ચાલે છે અને એની અંદર જે યાત્રી છે, જે મુસાફિર છે, એ પણ ધીમે ધીમે હોડીની સાથે આગળ ચાલે છે. તો ત્યારે આભનો જાણે વિસ્તાર થતો જતો હોય અને એને મોકળાશ, મોકળાશ એટલે કે એને ખુલ્લી જગ્યા, જવા માટેનો રસ્તો મળતો જતો હોય એવી રીતે, અને નવ નવા પંથે વિહાર થઈ રહ્યો છે. વિહાર થઈ રહ્યો છે એટલે ત્યાંથી પસાર થઈ રહ્યો છે, ત્યાંથી જાય છે અને લાગે છે કે જીવન યાત્રીને કશું નજીક નથી કે કશું દૂર નથી. જીવન યાત્રી કીધો છે એટલે કે આપણે આ ગીતને જીવન સાથે સાંકળવાનું છે. આપણું જે આ જીવનરૂપી માર્ગ છે, જે જીવનરૂપી યાત્રા છે, એની અંદર આપણે ધીમે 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 આગળ વધીએ તો આપણું જે જીવન છે એ પણ આગળ જાય અને એને જીવતા એટલે કે આપણે યાત્રી તરીકે, મુસાફિર તરીકે આપણે પણ ધીમે ધીમે એમાં આગળ વધીએ. અને ત્યારે આભનો જાણે વિસ્તાર થતો જતો હોય એવું એને લાગે છે અને મોકળાશ મળતી જતી હોય એવું એને લાગે છે. એટલે કે જેમ જેમ આગળ વધે એમ નવી નવી તકો, નવા નવા રસ્તાઓ, આ બધી જ વસ્તુ એના માટે ખુલ્લી થતી જતી હોય અને એને જીવવા માટે એક મોકળાશ એટલે કે ખુલ્લોપણું, જે આઝાદી એને જોતી હોય એ બધી મળતી જાય છે. અને સાથે સાથે નવા નવા પંથે કે નવા નવા માર્ગે, નવા નવા રસ્તે એ પસાર થતો હોય અને ત્યાં વિહાર કરતો હોય, ત્યાંથી ચાલ્યો જતો હોય એવો એને અનુભવ થાય છે. અને ખરેખર જે જીવનયાત્રી છે, જેને જીવન જીવવું જ છે અને સફરને આગળ ચલાવવી જ છે, તો એને પછી દૂર શું છે અને નજીક શું છે એનાથી કાંઈ પણ ફરક પડતો નથી. એના માટે કશું પણ કંઈ પણ નજીક પણ નથી અને દૂર પણ નથી. એના માટે તો જીવન એક યાત્રા છે અને હંમેશા સતત એને ધીમે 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 આગળ વધતું જ રહેવાનું છે. એટલે આવો કંઈક એનો અર્થ આપણે આપણા જીવન સાથે સાંકળી શકીએ. હવે આપણે આગળ જોઈએ કે હોડી આપણી ક્યાં પહોંચે છે. તો તેના પહોળા પાલવ દૂર ફરકે ને ઝીણું ઝીણું મરકે, કે હોડીને દૂર શું અને નજીક શું. ઝીણું ઝીણું મરકે, મરકેનો અર્થ એવો થાય, શબ્દાર્થની તમારી અંદર આપેલો છે કે મંદ મંદ હાસ્ય, એટલે કે ધીમું ધીમું હસવું એવું. તો જોઈએ આપણે એનો અર્થ શું છે કે દૂર તેના પહોળા પાલવ એટલે કે સંધ્યાના રકિતમ આકાશના વાદળાઓથી રચાયેલો પાલવ અને ફરકી રહ્યા છે અને મંદ મંદ મરકે છે એટલે કે ધીમું ધીમું એ હસે છે અને તેને વળી દૂર શું અને નજીક શું. એટલે આપણે પેલા ધીમે ધીમે આ હોડીને લઈને, નૌકાને લઈને આગળ જતા હતા ત્યારે આપણે જે વાત આવી એ ખુલ્લા આકાશની આવી, અને હવે જે સંધ્યા ટાઈમે જે આપણું આ આકાશ, આપણું જે દ્રશ્ય છે એની વાત અહીંયા કરવામાં આવી છે કે ધીમે ધીમે જેમ એ આગળ વધીએ એમાં સંધ્યાના રકિતમ આકાશના વાદળોથી રચાયેલો જે આ પાલવ છે, પાલવ એટલે કે સાડીના છેડાનો જે આગળનો ભાગ હોય એ પાલવના અર્થમાં કીધો છે કે એ પાલવ જેવું આ સરસ મજાનું જે આકાશ છે, આ આકાશના વાદળા છે એ તેની સામે ફરકી રહ્યા છે. એના ચહેરા ઉપર અથવા તો એ આકાશના વાદળા પણ જ્યારે મંદ મંદ ધીમું ધીમું હસતા હોય એવું એને દ્રશ્ય દેખાય છે. અને પછી આપણને કીધું છે કે વળી એના માટે આ જે મુસાફિર છે જેને નૌકા લઈને જવાનું છે એના માટે દૂર શું છે અને નજીક શું છે. એક અર્થમાં તમે જુઓ તો જેમ જેમ નૌકાને એ આગળ લઈને જાય છે એમ આજુબાજુના દ્રશ્યનું પણ વર્ણન આપણને ઉમાશંકર જોશીએ આની અંદર કર્યું છે. એટલે આ રીતનું કંઈક એને દ્રશ્ય આગળ જોવા મળે છે જેમ જેમ એ આગળ વધે છે તેમ તેમ. કૂદી કૂદી દે તારલાને તાલી, હસંત મતવાલી, કે હોડીને દૂર શું અને નજીક શું. જે તારલા ભળો પાલવ જેવો લાગતું જે આકાશ છે, જે વાદળા છે, જે એને અત્યારે દેખાય છે, એને ઉમાશંકર જોશી એમ કહે છે કે તું કૂદી કૂદીને એટલે કે ઊંચો થઈ થઈને એ તારલાને તાળી આપ, કેમ કે એ હસંત મતવાલી છે. જો જે મંદ મંદ મરકે છે તે, એટલે કે ધીમું ધીમું હસે છે તે, તે વાદળાને, તે તારલાને તારે શું કરવાનું છે? તો કૂદી કૂદીને તારલિયાઓને તાળી આપવાની છે અને મધભર્યા હાસ્ય સાથે સંમતિ આપે છે સાહસ માટે કે એને દૂર શું અને નજીક શું. એ વાદળા પણ જે છે મુસાફરને એક સાહસ પૂરું પાડે છે અને એ પણ જાણે એવું જ શીખવાડે છે કે તું તો એક મુસાફિર છો, તારા માટે દૂર શું છે અને નજીક શું છે. એટલે વાત કંઈક અહીંયા એવી છે કે આપણે નૌકાને લઈને કે આપણે હોડીને લઈને, સઢવાળી જે આપણી નાવ છે એને લઈને એક વખત દરિયાની અંદર કૂદ્યા છીએ, આગળ નીકળ્યા છીએ, તો આ પ્રકૃતિ પણ કંઈક ને કંઈક રીતે આવી રીતે આપણને સાથ આપતી જાય છે. અને ખરેખર જે મુસાફિર જ છે એના માટે કંઈ પણ વસ્તુ દૂર કે નજીક એને કંઈ હોતી નથી, કેમ કે એને ધીમે ધીમે સતત આગળ જ વધતું રહેવાનું છે. એટલે એવું કીધું છે કે જે મંદ મંદ મરકે છે, એટલે કે ધીમે ધીમે જે હસે છે, એવા કૂદી કૂદીને તારલિયાઓને તાળી આપે છે, એવા મધભર્યા એટલે કે ધીમા હાસ્ય સાથે તને સાથે સાથે સંમતિ પણ આપે છે, એક સાહસ પણ તારી અંદર પૂરે છે કે તું તો મુસાફિર છો, તારા માટે કાંઈ પણ અઘરું નથી. જો કેટલી વીજળીને કડાકા થતા હોય તો એ મુસાફિર સતત ને સતત આગળ ચાલ્યો જતો હોય ને. કદી ઝઝાને વીજળે રમતી, તુફાને ભમતી, કે હોડીને દૂર શું અને નજીક શું. તો ક્યારેક પવન વરસાદના સુસવાટા રૂપી વીજળે એટલે કે પંખાથી રમે છે તો તોફાને ચડે છે. કોણ એવું કરે છે? તો હોડી. કે દરિયો હંમેશા એક જ સ્થિતિમાં, એક જ પરિસ્થિતિમાં હોતો નથી. આપણે એની અંદર પસાર થઈએ, આપણે એની અંદર જતા હોઈએ તો ક્યારેક આપણને આવી વસ્તુઓનો પણ સામનો કરવો પડે કે ક્યારેક બહુ જ ઝડપી પવન ને વરસાદના સુસવાટા રૂપી વીંઝણો, વીંઝણો એટલે કે આપણે આ રીતે પવન નાખવાનું જે સાધન આવતું હતું ને કાપડનું, ગામડામાં પેલા બહુ યુઝ કરતા હોય, તેને આપણે વીંઝણો કહીએ. તો એ વીંઝણો એટલે કે પંખાના અર્થમાં, તો એ રમે અથવા તો આપણી નૌકા જે હોડી હોય આવી રીતે તોફાને પણ ચડી જાય, છતાં આપણે એનો સામનો કરવાનો છે. આપણને નવા નવા પડકારો જે મળે છે એને આપણે ઝીલવાના છે અને દૂર કે નજીકનો ભેદ નથી, કેમ કે એને સફરનો આનંદ જ એના માટે મુખ્ય હોય છે. જો વિદ્યાર્થી મિત્રો, આ જે પડકારો છે એને તમે જિંદગીની અંદર કેવી રીતે લઈ શકો? તો આપણે એક જીવનયાત્રી હોય, એક જીવન પથના મુસાફરી હોય, તો આપણી સામે કેટલા પડકારો આવે, આપણે એ બધા પડકારોનો સામનો કરવાનો રહે, આપણી કેટલી બધી મુસીબતો આવે, એ મુસીબતોને પાર કરતા કરતા, એ મુસીબતોનો સામનો કરતા કરતા આપણે પણ જીવનને આગળ ને આગળ ચલાવતું રહેવાનું હોય અને એમાં પણ આપણે પાછો વિજય પ્રાપ્ત કરવાનો હોય, આપણો ધ્યેય નિશ્ચિત કરવાનો હોય. જેમ કે મેં તમને હમણાં જ કીધું બે કડી પહેલા આપણે ગીતની અંદર કે આપણે આને જીવન સાથે સંકળાવવું હોય તો તમે તો વિદ્યાર્થીઓ છો, તો તમારે વાંચવા બેસવું હોય તો અમુક વસ્તુ સમજાતી ન હોય, અમુક વસ્તુ યાદ ન રહેતી હોય, ટેસ્ટમાં ક્યારેક ઓછા માર્ક્સ આવી જાય, રાતે ક્યારેક જાગવાની જગ્યાએ ઊંઘાઈ જાય, તો આવી નાની નાની મુસીબતો જો તમને નડતી હોય તો એ મુસીબતોને પણ તમારે પડકાર રૂપે સ્વીકારવાના, એનો સામનો કરવાનો અને ત્યારબાદ તમારે જે સારું રિઝલ્ટ લાવવાનું તમારું જે મનમાં ઠાણી લીધું હોય, તમે જે ધ્યેય નક્કી કર્યો હોય એને તમારે સાર્થક કરવાનો. એટલે એ રીતે, એટલે આ જીવનરૂપી જે નૌકા છે એમાં પણ ઘણી વખત આવી પરિસ્થિતિ આવે અને પરિસ્થિતિનો સામનો કરતા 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 આપણે આપણી જે નૌકા છે એને હંમેશા આગળ ચલાવતી રહેવી પડે છે. આપણે ક્યાંય અટકવાનું નથી. જોઈએ આપણે આગળ. એ તો સરખા સમોવડાને ભેટે, ત્રિકાળને ત્રિભેટે, કે હોડીને દૂર શું અને નજીક શું. જો સમોવડાનો અર્થ શું થાય? તો સમોવડાનો અર્થ એવો થાય કે એની જેવી જ ઉંમર, એની જેટલી જ ઉંમર એના જે મિત્રો, જેમ કે તમે કોઈ છઠ્ઠા ધોરણની અંદર અભ્યાસ કરો છો તો તમારી સાથે છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરતા તમારા બીજા મિત્રો હોય એ તો તમારા સમોવડા કહેવાય, તમારી સેમ ઉંમરના તમારા મિત્રો. તો આ શું કહે છે કે આ જે મુસાફિર છે એ તો તેના સરખા એટલે કે એના જેવા એના સમોવડાને ભેટે છે, એને મળે છે. જો ત્રિકાળના ત્રિભેટે એ તો પોતાના જેવા સાહસિકને સમોવડિયાને ભેટે છે. ત્રિકાળના ત્રિભેટે એટલે આવી ગમે તેવી પરિસ્થિતિ હોય તો એ કોને સ્વીકારશે, કોને ભેટશે? તો એના જે આ સાહસિકો જે છે, કેમ કે આ દરિયાની અંદર દરિયાખેડુ થઈને નાવિક લઈને આવા તુફાનની અંદરથી પસાર થવું એ જેવા તેવાની વાત નથી. એવી રીતે આપણે પણ આવું અઘરું જીવન જીવી જવું એવી એ વાત પણ કોઈ જેવા તેવાની નથી. તેના માટે ઉમાશંકર જોશીએ કેવો શબ્દ વાપર્યો છે કે સાહસિક. બહુ સાહસિક વ્યક્તિ હોય તો એ સાહસિક વ્યક્તિ પોતાના જેવો જે સમોવડિયો છે એને જ ભેટે છે, એને મળે છે, એને અભિનંદે છે, એટલે કે એને અભિનંદન આપે છે. અને એવા સાહસિક વીરો જે છે એના માટે કશું દૂર નથી અને કશું નજીક નથી. કેમ કે પોતે સાહસિક છે, આવું મોટું સાહસ ખેડી અને પોતે દરિયો પાર કરીને જાય છે, તો એને એના જેવા એના સમોવડા લોકો છે જે છે એ જ એને ગમે છે, એ એને જ ગળે મળે છે, ભેટે છે અને સાથે સાથે એને અભિનંદન પણ આપે છે કે તું પણ તારા જીવનની યાત્રામાં સતત ને સતત આમ આગળ ચાલ્યો જાય છે. અને આવા જે સાહસિકો જ જે હોય એના માટે કશું પણ દૂર કે કશું પણ નજીક હોતું નથી. આજ બીજ કલા દેખીને ઉપડી પૂનમ એની ઢુકડી, ઢુકડી એટલે કે નજીક, એ હોડીને દૂર શું અને નજીક શું. આજે બીજ કલા એટલે કે બીજના ચંદ્રના શુકન લઈને, શુકન લેવું એટલે કોઈ પણ નવી શરૂઆત કરવી ત્યારે આપણે કોઈક વસ્તુને જોઈને, આપણે ખબર છે ગામડામાં પેલા રીત હતી કે ક્યાંય પણ સારા શુભ કામ માટે જાય એટલે ગામની અંદર કુવાથી પાણી ભરતી પનિહારી એના શુકન લે તો એ બહુ સારા કહેવાય. એટલે એમ કહે છે કે નૌકાને લઈને જઈએ તો આજે જે બીજ કલા છે એટલે કે જે બીજનો ચંદ્ર છે એના સારા શુકન લઈને, એટલે કે એને દેખીને એને જોઈને આજે સાહસવીર છે એને લઈને હોડી ઉપડી છે. કોણ જાય છે? તો હોડી નૌકા, એને ચલાવવા વાળા સાહસવીરને લઈને. અને દૂર દૂર એને તો પૂનમ સાવ નજીક છે, આનંદમાં પૂનમ આવી ગઈ એનું પણ એને સ્મરણ ન રહ્યું, કેમ કે એને દૂર શું અને નજીક શું. જો બીજના દિવસે બીજના સારા એવા શુકન લઈને બીજના ચંદ્રમાને જોઈને આ જે હોડી છે એ એની અંદર મુસાફર કરતો જે મુસાફર જે સાહસવીર છે એને સાથે લઈને એ નીકળે છે. પણ નીકળતા નીકળતા ક્યારે આ બીજનો ચાંદ પૂનમના ચાંદમાં ફેરવાઈ જાય અને ક્યારે પૂનમ ઢુકડી એટલે કે નજીક આવી જાય એની એને ખબર રહેતી નથી. કેમ કે પછી એને ચંદ્રમા સાથે કે દિવસો કેટલા પસાર થયા એની સાથે કાંઈ મતલબ રહેતો નથી. એને મતલબ શેનો છે? તો એને તો ખાલી આ આનંદ જ જે છે ને એ જ મહત્વનો છે. જે મુસાફરીનો, જે સફર કરવાનો આનંદ જ જે છે એ જ એના માટે મુખ્ય છે. એટલે આનંદમાં એટલા બધા ખોવાઈ જાય છે કે નીકળ્યા પછી કેટલા દિવસ પસાર થાય છે એ એમને ખબર રહેતી નથી, સ્મરણ એ રહેતું નથી, એટલે કે યાદ પણ રહેતું નથી. અને એ સાહસવીરો માટે દૂર શું કે નજીક શું એનો પણ કઈ ફરક પડતો નથી. એણે ધ્રુવનું નિશાન ભલું તાક્યું, બાકી ન કાંઈ રાખ્યું, કે હોડીને દૂર શું અને નજીક શું. તો ઉત્તર દક્ષિણ દિશામાં જે સ્થિર આપણો જે ધ્રુવનો તારો છે એ બીજા બધા તારાની દિશા કદાચ આમ તેમ બદલાતી હોય, પણ આપણે ધ્રુવનો તારો કોઈ દિવસ પોતાનું સ્થાન છોડતો નથી, એની જગ્યા ફિક્સ જ હોય છે. તો અમુક વખતે તો આપણે દરિયામાં કે જંગલમાં ને ફસાઈ જાય તો અમુક લોકો ધ્રુવનો તારો જ એની દિશા નક્કી કરતા હોય છે અને એ પ્રમાણે માર્ગને શોધતા હોય છે. તો અહીંયા ઉમાશંકર જોશી શું કહે છે કે ઉત્તર દક્ષિણ દિશાની અંદર જે સ્થિર ધ્રુવનો તારો છે એ સાહસવીરનું લક્ષ્ય છે, એ જ એનો ધ્યેય, એ જ એનો ગોલ છે, એ નિશાન છે. એ લક્ષ્ય સુધી પહોંચવા માટે, એ લક્ષ્ય સુધી પહોંચવા સિવાય બીજું લક્ષ્ય નથી અને એ માટે એણે કશું જ બાકી રાખ્યું નથી. એણે સતત તેને પ્રેરણા આપે છે. કોણ એને પ્રેરણા આપે છે? તો એ ધ્રુવનો તારો, જે નિશાન એણે નક્કી કર્યું છે, જે ધ્યેય એણે નક્કી કર્યું છે, એ જ સતત આ સાહસિક જે વીર છે એને સતત ને સતત પ્રેરણા આપે છે કે તારે ગમે એમ કરીને મારા સુધી પહોંચવાનું છે. અને એના માટે આ સાહસવીર કાંઈ જ બાકી રાખતો નથી. એટલે કે એને જે કાંઈ કરવું ઘટે એ બધા જ અથાગ પ્રયત્ન કરી અને ગમે તેમ કરી અને એનું એક જ નક્કી છે કે મારે આ ધ્રુવના તારા સુધી પહોંચવાનું છે, એ જ એનું લક્ષ્ય છે. જો અહીંયા તમને આપ્યું છે કે એ જ એનું છેલ્લું અંતિમ લક્ષ્ય, એ જ એમનું નિશાન છે. એને ગમે તેમ કરી અને ત્યાં સુધી જ પહોંચવાનું છે, લક્ષ્ય સુધી જ પહોંચવાનું છે અને લક્ષ્ય પણ એમનું નક્કી છે અને લક્ષ્ય સુધી પહોંચવા માટે એ કાંઈ પણ બાકી રાખતા નથી. છોને છોડે એ શહેરના મિનારા ને ભૂમિના કિનારા, કે હોડીને દૂર શું અને નજીક શું. જે આપણે ગીતની શરૂઆતમાં પેલું જ જે આવેલું હતું એ જ છે કે ભલે ને એ શહેરના મિનારા છોડે કે છોડે ભૂમિના કિનારા, પણ હોડીનો જે યાત્રી છે એને કશું દૂર નથી કે કશું નજીક નથી. કે ભલે આ સફર તય કરવા માટે, આ મુસાફિર બનવા માટે, આ દરિયો પાર કરવા માટે કે આ જીવનની જે આખી યાત્રા છે એ પૂરી કરવા માટે એને ઘણું બધું છોડવું પડે. જેમ કે શહેરના મિનારા, મોટા મોટા ઇમારતો છોડવી પડે કે ભૂમિના કિનારાઓ છોડવા પડે અને પાણીની અંદર, દરિયાની અંદર પસાર થવું પડે. પણ છતાં એના માટે કાંઈ જ અઘરું નથી. એ યાત્રીને કાંઈ દૂર લાગતું નથી કે કાંઈ નજીક લાગતું નથી. વિદ્યાર્થી મિત્રો, આખા ગીતમાં ઘણા બધા તારાના ઉદાહરણો, વાદળાના ઉદાહરણો, ઓલા પવન જે હોડીના ઓલા સાંઢમાં ભરાઈ ગયો છે તે બધી જ વાતમાં ઉમાશંકર જોશી બધા જ ઉદાહરણ આપીને આપણને ખાલી એટલું જ સમજાવે છે કે આપણને જે જીવનરૂપી જે યાત્રા છે એ જીવન રૂપી જે યાત્રામાં આપણે સતત અને સતત આગળ વધતા રહેવાનું છે, આપણે ક્યાંય અટકવાનું નથી અને આપણી જીવનરૂપી યાત્રા એક સાચા દિશા ઉપર અને એક સાચા માર્ગ ઉપર લઈ જવા માટે આપણે એક જીવનમાં ધ્યેય, એક ગોલ એ ફિક્સ હોવો જોઈએ, જે આપણને જ્યારે પણ ઘટે ત્યારે પ્રેરણા પૂરી પાડે, એના તરફ ખેંચે, એના તરફ બોલાવે. અને જ્યારે ધ્યેય નક્કી હોય તો આપણે એને ત્યાં સુધી પહોંચવા માટે કે ધ્યેયને સિદ્ધ કરવા માટે આપણે જે કાંઈ ઘટતું હોય એ બધું આપણે કરી શકતા હોય. અને ત્યાર પછી જો આપણે સહેલાઈથી ત્યાં, જો કાંઈ પણ વસ્તુ સહેલું નથી, કાંઈ પણ વસ્તુ તમે વિચારી લો તો એ તમને આસાનીથી મળતું નથી. તો એની સામે જેમાં નૌકાની સામે દરિયાની અંદર જે પડકારો આવે છે, એવા પડકારો જો આપણા પણ જીવનમાં હોય તો એને પણ આપણે ઝીલવા પડે છે, એને પણ સહન કરવા પડે છે અને છતાં આપણે ધીમે ધીમે આગળ વધતા રહેવું પડે છે. જો વિદ્યાર્થી મિત્રો, આપણે Ocean Coaching Classes અંદર તમને બધાને ખબર છે કે પલાશના પુસ્તકની સમજૂતી અથવા તો એના સ્વાધ્યાયની સમજૂતી સિવાય પણ આપણે ધોરણ 3 થી 8 બધા જ ધોરણની જે કાંઈ પીડીએફ હોય એ બધી જ જે નવી સ્વાધ્યાયન પોથી હોય એ અથવા તો હજી જૂની ન બદલાણી હોય તો એ બધાની જ સમજૂતી તમને પીડીએફ સ્વરૂપે મળી રહેશે. તેના માટે તમારે કોન્ટેક્ટ નંબર જે આ છે કે 99094 35028, એના ઉપર કોન્ટેક્ટ કરવાનો, અથવા તો આપણી જે એપ્લિકેશન છે Ocean Coaching Classes, એના ઉપરથી પણ તમે આ પીડીએફને મેળવી શકો છો. હવે જોઈ લઈએ આપણે આના શબ્દાર્થ. તો સૌથી પહેલા ભૂમિ એટલે કે તમને બધાને જ ખબર છે પૃથ્વી, જમીન, પ્રદેશ. ત્યાર પછી આપણે બધા શબ્દ લગભગ તો આપણે કાવ્ય ગીતની અંદર સમજી જ ગયા છીએ. પંથ, તો પંથનો મતલબ એવો થાય છે કે માર્ગ. સંપ્રદાય તમે ન લખો તો ચાલે, પણ પંથ એટલે તમે માર્ગ, રસ્તો પણ કહી શકો. પછી હસંત, હસંતનો મતલબ થાય હસવું. તે હસવું એ આપણે બીજો પણ એક શબ્દ આવશે મદ મંદ, સ્મિત વાળો હતો તે, ધીમે ધીમે હસવું એ. પછી ઝંઝા એટલે થાય કે પવનો કે પવન સાથે પડતા વરસાદનો સુસવાટ, એટલે કે એનો અવાજ, જેને આપણે ઝંઝા તરીકે ઓળખીએ છીએ અથવા તો કહીએ છીએ. પછી ટુકડું એટલે મેં તમને કીધું હતું કે નજીક. પૂનમના ચાંદની વાત આવી ત્યારે આપણા ગીતની અંદર આવો શબ્દ હતો કે ઢુકડું. ત્યાર પછી છે મરક, જો આવ્યું ને મરક, મરક એટલે કે મંદ મંદ હસવું, ધીમું ધીમું હાસ્ય. ત્યાર પછી છે પાલવ એટલે કે સાડલાનો લટકતો છેડો, જે આપણે આગળના ભાગમાં પાલવ હોય છે તે.
આપણે પલ્લુ કહેતા હોઈએ છીએ. શબ્દ સમૂહ માટે એક શબ્દ જોઈ લઈએ તો શબ્દ સમૂહ માટે એક શબ્દમાં પવન ભરાઈને વહાણને ગતિ મળે તે માટે વહાણના થાંભલાને બાંધવામાં આવતું એક જાડું કપડું, જે મેં તમને ફોટાની અંદર, ચિત્રની અંદર પેનથી માર્ક કરીને બતાવ્યું હતું, તેને આપણે કહીએ છીએ સઢ. ત્યાર પછી છે થાંભલાના જેવું ઊંચું ચણતર, આકાશને ચુંબી જાય, આકાશને અડી જાય એવું, તો એ છે મિનેરા. ખરેખર આકાશને અડતું નથી, પણ એને એવી ઉપમા આપવામાં, ઉદાહરણ સાથે સરખાવવામાં આવે છે. ત્યાર પછી છે પવનનો કે પવન સાથે પડતા વરસાદનો સુસવાટ, તો આપણે હમણાં શબ્દાર્થમાં જોઈ ગયા કે ઝંઝા. અને ત્યારબાદ છે કે જ્યાં ત્રણ રસ્તા મળતા હોય તે સ્થળ, તો એને આપણે કહીએ છીએ ત્રિભેટો. જ્યાં ત્રણ રસ્તા ભેગા થતા હોય એવું કઈ સ્થળ તમને જોવા મળે તો એને તમે ત્રિભેટો કહી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે આપણે ભાગ એકની અંદર આપણું જે સરસ મજાનું ઉમાશંકર જોશીનું જે ગીત છે દૂર શું અને નજીક શું, અહીંયા એની સમજૂતી પૂરી કરીએ છીએ. સ્વાધ્યાયની સમજૂતી પણ ભાગ 2 ની અંદર છે. તો હવે આપણે મળશું નવા ચેપ્ટરની સાથે નવા ભાગમાં. Thank you so much.